શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઠીક છે, થઈ ગયા છે એકદમ રેડી. બંને આવી ગયા છે. ડ્રાઈવર જલ્દી તૈયાર થઈ જાય. ઘડિયાળ કાલ વિવેક પહેરી ગયો તો આજે આવ્યો કે નહીં? હવે હજી નથી લઈ આવેલો. વિવેક હજી ઉતો હે, ઉઠ્યો નથી, તો આજે એને હાલવાનો વિચાર નથી લાગતો. તે છતાં હું પૂછી લઉં. આ બેગ એક તો ભેગા ને ભેગો ફરે છે. ઓય વિવેકભાઈ, હાલવું કે નથી હાલવું? હે કા નીંદર આવતી? વા ભાઈ, નીંદર આવે એટલે નહીં હાલે. હાલો વિવેક, ઘડિયાળ ક્યાં ભાઈ? ક્યાં આમ કરતો ક્યાં?
નીચે યાર, મગજ ન ખાને.
હું એટલે ચાર્જિંગ વાળા નીચે
આ અહીંયા જો. કમાય.
ભલે હાલ માએ પૂછી લઉં. અમારો વાંકે ભાઈ આવડે વાર હુતા પડે પછી તો ખાર જવાના હે. હવે આવું ઘડિયાળ જોયા ગમેલામાં
હા, બાર ઈ આવે તો બસ ખુલ્લા પે હાજા તમારે ખુલ્લા પે છે.
ગમેલું કયો ભાઈ? જગ્યા જોવો ખાલી. કેટલા ટકા હતી? એકાવન ટકા વાળેવા. હાલા ચાય પી લઈ પેલા. તમે પીધી ચાય?
એક બે વાર તો પીવી લીધી.
બે વાર પી લીધી?
જેટલી વાર એટલે ચાય
હા, માં બધા એમ જ કહે કે તમે આવડી ચાય કેમ પીવો?
એ જોઈ મેં કાલે.
હા, ચાય તો ખપે ને.
ચા તો
હે બાબુ, ઓ બનુ ગઈ ભા બની પણ લેતા આવે ને તામ ભલે.
ચાય બની ગઈ? હા, ચા ગાડી
ઓ ચાય પીવને લેતા આવું હું કહીએ.
આ પેલા તૈયાર તો કર, પછી હમણાં લેવો.
પછી તું ચડે, તું પછી ચડે તો હું ટિફિન કા ટિફિન પછી લઈ જાય ભલે. ખરાબ જ છે જો ખાલી.
હા, એ તો હું લેવો હતો લે ને.
ભૂલું ના જતા ટિફિન હો.
હા હા, કઈક ભરાવ નાખતી રૂકી અહીંયા વરું અહીંયા કરો.
કાણ
હા, ઘણું બનાય. હા,
ઈ તો કાણ ભરાવ
જ્યારે આ મોટો યાર વરું અહીં કરે, વરું અહીં વરું મારે અહીં લેવું.
લે.
ઓ
ઈ તો ઈ તો રેજ ઈ તો હું આશા પૂરા ગાને ઈ કે આ તમારે ઈ જરૂરી જ છે કે આ શેડો ઈ પટ્ટી છે બે મીબડો હોય લારો લાર હાલે આ મંદિરમાં ઈ ની ઈ ઈ કે ક્યાંથી ઈ કે ઢેરતા આવો છો ને ઠેઠી કે મંદિરમાં ઈ કે આમાં શેડા હાલે આવે છે.
જોવે ને. હા, ઈ તો એને કે ફરજિયાત નીચે રાખવો જ પડે.
ઈ કે તમારી ઈ કે રિવાજ છે. મેં હોવે અમાર રિવાજ છે.
ના ના, કચરો સાફ થતો હોય એને. દ્વારકાનો કરો. હાલો,
તમે બે તમે બે અને બીજું પાંચ હા ગીતાને આલવો અમારે.
આવી ગયા છીએ કારમાં. અને કેમ ચા બનાવી હજી નથી. હમણાં આપણે ગાડી રાહુલભાઈના ઘરની ઓ બાજુ પાછળ ઘરની આપણી પાછળની ઘરની આગળ પાર્ક કરી છે, કારણ કે આપણી અહીંયા આપણાથી અંદર જતી નથી ઘરમાં. ઘણું પછી કરવા જાય તો બમ્પરિયા પડ્યા હશે બહાર, એટલે મેં કીધું રાહુલભાઈના ઘર આગળ ગાડી નાખી હતી, તો સવારે ત્યાં જ પડી હતી. તો હવે ઝપાટા આપણે પહોંચી જઈએ સીધા.
અંજાર.
લીધા બધા.
ઓ લવ લીધા.
ઊભી રાખવું હોય તો એવી જ તોય રજ તારી ઘણી.
હા, તમે
હા, હું નથી તો થોડીક અહીંયા લૂ તો તો કાચ માં આ આ કારી મટી ગયો તો.
રાજ તો હશે જ ને.
એ બધું થઈ ગયા છે. આવી ગયા છીએ અંજાર ને સીધા આપણે આવી ગયા જગુડન ની શોપે. જગુડન ના પાર્સલ ચાલુ થઈ ગયા હે. મારા ભાઈ આપણે
મુંબઈ સુધી જાય છે તો વિચારી લેજો માલ કેવો હશે એ પ્રમાણે.
હા
આવી જાજો જલ્દીથી સુવિધા
મુંબઈનો માલ રિટર્ન મુંબઈ જાય છે.
મુંબઈ થી આયા લાગે ગ્રાહક.
હમ
મુંબઈની કસ્ટમર છે, ઓનલાઈન આપણે જોયેલો છે
બે ટ્વેન્ટી
અચ્છા,
નાઇટ ડ્રેસ.
ફોર શિવમ
વાડે વાહ. હવે કમિશન આપણું થશે ને વચ્ચે.
ચોક્કસ દસ ટકા લઈ જાજો.
ઓકે, ફટાફટ દેતા આવી, પૈસા નીકળે તો થોડાક પહોંચતા થાય આપણી પાસે.
ચંગુ મંગુ વડાપાઉં ના સેન્ટર મીટર લગાવશો.
ચાલી વર્ષો બાદ આપણો ભાઈબંધ આજે નજર આવ્યો છે.
ઓ
કેમ છો રમેશભાઈ?
તમને મળીને બહુ આનંદ થયો આજ.
ભાઈની આંખમાંથી આવડા આવી ગયા છે. આ શું કહેતા છે તો સુધરી ગયો એમ કેતો?
ખુશી ખુશી દેખો, ખુશી દેખો, ખુશી.
આ લાગે તને સુધરી ગયો?
શરીફ પેલા તો પેલા બદમાશ હતો, હવે થઈ ગયો.
શરીર પેલા હતો કે હવે થયો? આજે કેમ ભાઈ અમારા માટે ટાઈમ નીકળી ગયો ભાઈ?
મેં યાર હવે ક્યારેક કાઢવો જરૂરી ને, વગર તમે ભૂલી જાઓ છો અમને. અમુક
ના, અમે તો નહીં ભૂલી, તું જ ભૂલીને યાદ હોય હજી એવું કઈ ન થાય.
શબ્દ નથી મારી પાસે.
હા, દેખાતો નતો ભાઈ હમણાં કેટલા બે ત્રણ વર્ષ થઈ ગયા કે ના? ના, ઘણો ટાઈમ તો નથી થયો. શું હાલે ભાઈ, મજા?
મજા મજા.
હમણાં પણ રમેશભાઈ એકદમ પરફેક્ટ કામે ચડી ગયા હે.
આપણે ટાઈમ ઘણો નથી થયો, પણ આમ મહિનો ખંડ ભેગા નથી થયા એમને કેટલા વર્ષો ભાઈ ભેગા થયા.
તો ભાઈને કામ હજી આવે ને કે રોજ યાદ આવે. છેલ્લે છેલ્લે તો આપણે કોમેડી વીડિયો બનાવ્યા અને બધા સારા એવા હાલતા હતા અને પછી હોતી તને બધું અટકી ગયું અને લાઈન જ ચેન્જ કરી નાખી ભાઈ આખી.
ઓચિતાનું બ્રેક મારી દીધું યાર, ઓચિતાનું બ્રેક મારી દીધું,
ના ના, સારું હોય. પેલા તો રેઢિયાર હતો, હવે કાંક માણા થયું હોય.
બસ કરી નાખ્યું ને ચાલુ. મને મને એમાં તો ઘણા દિવસે ભેગો થયો તો વિચાર કે વખાણ કરશે.
આને તો ક્યાંક ચડાવ. હા, એની વાહ, શરીર વળી ઘટાડે ક્યાંક.
હકીકતમાં મને મજૂરી વાળો કામ કરવો છે, શરીર ઘટે ને હાલ
હાલ તને કડિયા કામ કરાવવાના, મારો સાઈડમાં કડિયા કામ ચાલુ જ છે.
સજુ તો વધી ગયો, સજુ તો વધી ગયો.
સજુ તો મારા જેવો થઈ જાય સજુ તો.
હા, જા
હાલ એવો કડો મહિનામાં તને એવો કડો, મારી જવાબદારી. હાલ
જે દાંત હોય આમ ને આખો મોં ફાડીને આમ દાંત જ કાઢે રાખે.
તો શું કરો હે?
જે ચડ ક્યાંક ચડ, હવે
તો તું ક્યાં ચડ?
એ કાંઈ નહીં, ખાઈ પીને ઓફિસે બેઠો હોય,
કામે ચડ. જો આને જો એના વિચાર જો જો ક્યાં ચડવી.
ત્યાં ચડવાનું હોય ચડ,
તો કઈ નોકરી કરવી ભાઈ?
જા ને ભેગો
હવે એની નોકરીમાં ફોર્ચ્યુનર હલાવવાનો આપણો કામ નથી.
પણ તને કડિયા કામ કરવું હોય ને તને હાલ તને
હા, કડીએ
કડિયા કામ કરો યા. હે,
કડિયા કામ કરવો પડશે.
ખાલી આમ દાંત કાઢતા આવડે, બીજું તો કઈ કરવું નથી. રમેશભાઈ આયા ઘણા ટાઈમ પછી, તો એના માટે સરસ મજાની સ્પેશિયલ ચા મગાવીએ.
ચાય ભાઈ
પ્રતિક ગયો હમણાં લેવા. મારા ભાઈ ચા વાળા અહીંયા આવતા નતો તો મેં તારા માટે રહીને હું ભાઈને મૂક્યો. મેં કીધું તું લઈ આવ ભાઈ.
હા, જો વખાણ કરે હવે બંદા તારા
આ તો એમને અમારો આટલો માન થાય ને એમ કે તમારે લેવા જવું જ પડે. એમાં
મારા ભાઈ કોક દી આવ તો મારે પિયર તો પડે ને, રોજ આવતો હોય તો.
રોજ આવી તો પૂછાય નથી કરતા.
ના ના, ચા માં તો ભાઈ અમે
પાણી નથી પાતા કે અમારું કે પાણી પી
ના ના, એમાં તો આપણે ક્યાં ઘટી જ છીએ
ખાવા પીવા ભાઈ બીજું ભાઈ
યાર. આમ આવતા રે ને કે તારી વાત સાચી છે, ભૂલાઈ જઈશ.
હા, રાતના લ્યો વિડલો આજ બધાને ફૂડ લઈ આવવાનો.
રાતના ભાઈ હું દસ અગિયાર વાગે ફ્રી થાઉં ને આ બધા ઘરે હુઈ ગયા હોય.
પણ વિડલો આજે ફૂડ લઈ આવવાનો તો ભણા તને કહું ઈ જવાબ દે ને યાર.
શું કામ?
તું તને કહું ને ઈ લઈ આવશે, પૂછા કરે ને ફૂડ લઈ આવવાનો.
કેને કીધું? ના હવે ભાઈ, એમને એમ આવજે તું, ભૂજ ભૂજ નથી જવાનું.
કાલે કાલે વિકાસ નો મને ફોન આવ્યો તો વિકાસ નો ભાઈ પછી એને ફોન જ ન ઉપર.
આની દાલ બાટીની એવું બાકી હો પાટી
હા, હું જાતો આવે
તેની
ચનાની. જો તો પોતાનું કહી તો ભાગે જો.
કા કા મારા ભાઈ
તારો કે ને સમજે, મારો ફોન ઓફિસે પડ્યો, તારો ફોન અને અમે ગાંધામ નીકળતા હતા.
કાણો કરવા આવ્યો તું?
બ્લોગમાં.
તાર પપ્પાની શેની દુકાને?
હા
શેની હે? આની શેની હે પણ એટલે કાણેની દુકાન હે?
હે હા કપડા.
કપડા પર તું ક્યાંથી લેતું કપડા? પછી
હું મધુરમ.
પોતાની દુકાન છે ને પછી બીજેથી તું કપડા લેવા જા.
હું મોટા હે.
તાર બાપાએ ભણવા દે કમા નાનકે સોરીના પોતાના સોરીને લુગડા રાખતા નથી ને બીજે ઉમાંથી મૂકતા લુગડા લેવા ગારું દેતા બાપાએ બે કા
નહીં દે મારા બાપા તો ગુટુ નાખ.
તો Vlog નહીં લ્યા તું?
આ લે.
હા તો સાચી યાર, બાપાએ ગારું નથી દેવાય એ વાત સાચી. સબસ્ક્રાઇબ કર્યો કે નહીં કર્યો મારા ચેનલે?
કર્યો.
તારો કયો ચેનલ લે હું કર નાખ.
યુવરાજ આય.
યુવરાજ આહિર કે યુવી? યુવી લખતો યાર, યુવી હારો લાગે.
યુ નહીં, યુવરાજ આય.
યુવી કર નાખે હવે હો, યુવી મસ્ત લાગે, યુનિક લાગે, એન્ટિક લાગે, તું જેવો રેડિયર ન રખે પછી.
આ ભલે.
હો આ મહેશ અંકલ આવી ગયા છે આપણી શોપ પર, સાથે એમના નાના બાળકને આયા હે. શું મહેશભાઈ હમણાં ચેમ્પિયન થયા ગામમાં?
હા, થયા હો ચેમ્પિયન ભાઈ.
ગામના કૂતરા ગામમાં ચેમ્પિયન.
ના ના ભાઈ, આવી જાઓ તો તમે, બીજું શું હોય?
તમે યાર ઘણા દિવસ આયા, તમે યાર સંભાળ નથી લેતા અમારી.
આવે ને સંભાળ લેવા આવે ને.
એમ ના લે, ટાઈમ કેટલું થયું? ટાઈમ કેટલું થયું?
ટાઈમ થઈ ગયો મેળો.
એમ છેટા રહ્યો, આમ છેટા રહ્યો. હા બરાબર.
મંગાવો તો ચાય પાણી.
ચાય પાણી હમણાં મગાવ મારા ભાઈ યાર. બીજું કાંઈ ખપશે?
ના, બીજું આવે આપડા મોટા ભાઈ.
હે યગુડો યગુડો હમણાં મગાવ.
હા, મોટા અંકલ આવે છે હમણાં. એમ ને?
યગુડો ને તો ટિકિટ કરાવી નાખી મુંબઈની, અઠ્યાવીસ તારીખે સીધા મુંબઈ.
વાહ,
યગુડો ને હે જગદીશભાઈ ને અનિલભાઈ ને કહી દે ના રહી જઈશ.
મારી ઘરે ને હું હાલીશ, મારી ઘરે ને હું હાલીશ.
તો હમારે કચ્છ કે યાર હમારે ये
ભલે ભલે અંકલ,
બડે અંકલ
छोटे અંકલ, ये બડે અંકલ, જગદીશ અંકલ.
ડાઈ લગા કે
એટલે અમે માણસ નથી? હા એમ પેલા મને કરવાનું.
તમે પટ્ટી ઉતારો, તમે કેમ કેવો?
આજ ભૂલ કરી કરી, આજ માફ કરી દઉં અને કહી દેજો.
તમે શું
ઓય કહી દેજો ને તને કહું આ કેમ લાગે જગદીશભાઈ? સાચા કહેજો.
બીજું બધું મૂકી દે, ખરેખર મારા મનની જોડી આ
પહેરીને થઈ જ મેં કહી દીધું ભાઈ મસ્ત લાગે, સમજતો નથી.
જોરદાર. અને ઘંટો કાઢે એમાં કઈ ઘટે કે
મૂકી ગયો ને
પાટી આગળ આવે ને
હવે હું ભાઈ કહેતો હોઈશ આ તો એમને એમ નહીં.
હું જાઉં? હા ઠીક છે, હું જાઉં ભાઈ, હું જાઉં.
બીજું ભાઈ, જો તમારા કેટલા ફેન છે, પેલો જ નંબર તમારો
હા
ભલે હાલો.
હા વાહ વાહ,
શોર્ટ રીલ્સ પર તમારામાં છે.
તમે યાર સપોર્ટ કરો, બીજું મારે શું જોઈએ? ઓય
ભાઈ ચડે.
પ્રેમ છે પ્રેમ મારા ભાઈ.
તો વાંધો નહીં. હાલો
ચાય આવી નથી પણ હજી તમે પેલા પણ જોયું છે, હજી પણ જો તમે આવી નથી
આ માતાની ચાહીએ બાઠિયાની ભાઈ.
આને કહું તારા શું થાય?
ચાય.
આ ગૂગલ વાળા વાદા કરે
મામાઈ
મામાઈ
છે ખોટા.
બાઠિયા
આય મામાઈ આના ચાય લઈ આવો ને યાર.
એનો બીજો મામા લઈ આવે.
ફાઇનલી હવે કપડા સિલેક્ટ થઈ ગયા છે, ચોઈસ થઈ ગયા છે. એ હવે આપણે જાશું ચા પીવા માટે, બરોબર ને મહેશભાઈ?
ક્યાં કને
વીસ રૂપિયા ઓછા દીધા.
રજવાડી જોઈને ભાઈ, એ તો હવે રેગ્યુલર આપણે જ્યાં જઈએ હું.
હાલે રે આપ હાલો કે
હા શેઠ, મસાલા માર કે ચાય દઈ દેજો પાંચ. સાહુકારીની વાતો થાય અત્યારે અહીંયા.
અરે નહીં, આ વિજુભાઈ નવી ગાડી લીધી એ લઈ આલી ભલે.
સોરી ભાઈ, હું તમને ઓળખતો નથી.
વાત સાચી, રનિંગ કરવી પડે હજાર કિલોમીટર.
અત્યારે રનિંગ ના કરાય, થોડીક જૂની થવા દો.
નવી ગાડીની રનિંગ કરવી પડે.
ના ના,
ના, નવી ગાડીમાં જ રનિંગ કરવી પડે,
એટલે જો અમે જાશું બરાબર.
પેલી
એવરેજ તૂટી જશે.
જગદીશભાઈ એકલા હાકી હાકીને થાકી જશે, હું શીખી જાઉં પછી આપણે.
બધા બધા ડ્રાઈવર છે, મહેશભાઈ જાકે છે, વિકાસભાઈ આગે છે.
ના ના, નબળીને ના દેવાય ને.
એકસો આઠ સતાપર ફાટક પાસે જલ્દી જજો.
ચા દો જલ્દી, મારી જ ખોર્યું થાય, ઝપટ કરે ભાગું મઢિયા.
માતા આપણે જોવા જાય એની માને આઠ એક જણા થઈ જાય, ટિકિટ કરતા તો પેટ્રોલ ઓછું પડશે આપણે.
હા એમ નહીં, ઈ તો ઈ બધું ગાડીનું મૂકો તમે. આ કોકના લગ્નમાં ગયો તો આજ.
હા
હા હા, કાલ જનારો.
કાલ જઈશ, કાલ, આજ નથી ગયો, કાલ જઈશ.
નક્કી નક્કી
કાલ જશે? અરે અરે કાલ જશે.
હા, કોણ?
કોર્ટ મેચ કોર્ટ મેચ
તો ફાઇનલી આપણી મીટિંગ હતી વિકાસભાઈ માટે, તો એ પતી ગઈ છે. વિકાસભાઈ આમ જોવો, તમને કઈ મગજમાં બેઠું કે પછી ભેંસ આગળ ભાગવત જ થઈએ?
ઉપરા ઉપર એને હજી નહીં બેસે,
ઉપર ઉપર ભેંસ આગળ ભાગવત જ થઈ ને.
એને ટાઈમ લાગશે એને એ બધું બેસતા.
હા, હજી મગજ નાનું બચારા, એનો વાંક નથી. હાલો ભલે, હાલો શેઠ, મળ્યા બધાને.
ભયા નહીં આભાર તમારો.
હાલો, Thank you. Finally પહોંચી આવ્યા છીએ ઘરે ને પાર બેગ પડ્યું એટલે વાંધો નથી, ગાદલો પાથરી નાખે. ને ફાઇનલી હવે મને એવું લાગે છે કે થોડી થોડી ગાડી આવડી ગઈ છે. અત્યારે એકલો લઈ આવ્યો ઘરે, પ્રોબ્લેમ તો નથી આવતી હવે, પણ બજારમાં થોડીક આમ તકલીફ પડે, શીખી જશું એ પણ ધીમે ધીમે. તો હવે સુઈ જાય, મોડું પણ થઈ ગયું. હા, Vlog કરી દઈએ પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કરો ફટાફટ કરતા. જય શ્રી રામ.